સુરતના પાલ વિસ્તારની ઘટના, અસામાજિક તત્વોનું ધાર્મિક લાગણી દુભાવવાનો પ્રયાસ. સુરતના પાલ વિસ્તારમાં વિવાન્ટા મોલ પાસે મણિભદ્ર રેસિડેન્સી નજીક ગાયનું કપાયેલું ગળું જાહેરમાં નાખવામાં આવ્યું. અસામાજિક તત્વોના આવા કૃત્યથી જૈન સંપ્રદાયની લાગણી દુભાઈ. જૈન મુનિ દ્વારા ગાયનું ગળું કાપનાર સામે કાર્યવાહીની માંગણી કરવામાં આવી. તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર Satya Samrat news ચેનલ, તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે.
પાલની શરૂઆતમાં જ્યાં જૈનો, હિન્દુઓ વિશાળ સંખ્યામાં રહી રહ્યા છે, ત્યાં જ બરાબર ગાયનું ગળું કાપીને મૂકવાનો પ્રયાસ, એક રીતે કોઈક સંપ્રદાય, ખબર નહીં કઈ રીતે આ દુષ્ટ કાર્ય કરવામાં આવ્યું. કોઈ પરંપરાને, કોઈ વર્ગને ભડકાવવા માટેનું આ કૃત્ય કરવામાં આવ્યું છે. તે ખરેખર કોઈ પણ રીતે સહન થાય એવું નથી. વહેલી તકે આના કડકમાં કડક પગલાં લેવામાં આવે. સરકારને સૂચન કરો, પ્રશાસનને સૂચન કરો, આ કોઈ પણ રીતે સહન થાય તેવું નથી.